નમસ્કાર મિત્રો, જનસાહસના પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર પટેલ અને આપણે આવી પહોંચ્યા છે પંચમહાલના કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં. ટ્રસ્ટ સર્વોદય વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના નામે એક કોમ્પ્યુટર ક્લાસનું આયોજન કરેલું છે એ લોકો. તો એમાં એક્ઝામ લેવાઈ અને એક્ઝામની અંદર ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ નંબરને એક શિલ્ડ, મેડલ અને સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા.
ચલો હવે ધ્યાનથી બેસી જાઓ, વિદ્યાર્થીઓ બેસી જાઓ.
તો આપણે આવી પહોંચ્યા છે જગ્યા પર, તો ત્યાંના ટીચર છે સોહેલ સરની પાસે અને આપણે પૂછીશું સાહેબને કે ભાઈ, કે રીતનું ટીચિંગ ચાલે છે તમારી સ્કૂલમાં, જે કોમ્પ્યુટર તમે ખુદ કરાવો છો યા કોઈ તમારા સ્કૂલમાં ટીચર છે કે અધર?
અ, જો સૌપ્રથમ તો આપણે આ જે ક્લાસ ચાલી રહ્યા છે, સર્વોદય વિકાસ ટ્રસ્ટ સંચાલિત ચાલી રહ્યા છે, જેમાં ગરીબ અને નિરાધાર વિદ્યાર્થીઓ માટે આપણે એકદમ રિઝનેબલ ભાવમાં જોવા જઈએ તો માર્કેટ કરતાં પચીસ ટકા આપણે ફી લઈએ છીએ. ટ્રિપલ સી કોર્સ કરવો હોય તો અઢારસો રૂપિયા ઓનલી ત્રણ મહિના માટેની ફી છે. એવી જ રીતે અગર એસસી એસટી વિદ્યાર્થીઓ હોય તો એમના માટે ઓનલી માત્ર હજાર રૂપિયો છે ટ્રિપલ સી માટે, જેમે એમને અમે સર્ટિફિકેટ પણ આપીએ છીએ. અને એમની એક્ઝામ એવી રીતે લેવાય છે જેમ બોર્ડની હોય, અમે ચોરી નથી કરવા દેતા. અને આ જે એક્ઝામ લેવામાં આવે છે એ તમામ સર્વોદય વિકાસ ટ્રસ્ટના હોદ્દેદારો ત્યાં હાજર રહે છે અને એમનું જે એક્ઝામ લેવામાં આવે છે આપણે કોઈ પણ હાઈસ્કૂલમાં રાખીએ છીએ, જેમાં કેમેરા બી હોય છે અને જેમ બોર્ડની હોય એમ જ લઈએ છીએ, જેમાં ચોરી કરવાની કોઈ ગુંજાઈશ જ નથી. એવી રીતે અમે એક્ઝામ લઈએ છીએ અને જેમાં પહેલો પ્રથમ નંબર, દ્વિતીય નંબર અને થર્ડ નંબર, આ રીતે જે નંબર આવે એમને અમે એવોર્ડથી સન્માનિત પણ કરીએ છીએ અને પછી જ અમને સર્ટિફિકેટ આપીએ છીએ. અને હું તમામ જનતાને જણાવવા માગું છું કે તમે પણ અમારી આ સંસ્થામાં જોડાઓ અને તમારા બાળકનું એડમિશન લો તો તમને પણ ખબર પડે કે અહીંયા અહીંયા કઈ રીતે અમે ભણાવીએ છીએ અને ભણાવીએ છીએ, કે જેમાં છોકરાઓ ખૂબ સરસ રીતે ભણી શકે અને એમની આગળ પ્રગતિ થઈ શકે તેવું અમે
તમે એવું કરાવો છો કે જે છોકરાઓ આનાથી કંઈક નવું શીખે અને નવું કંઈક કરે, કંઈક પ્રગતિ કરે અને કંઈક દુનિયામાં એમનું નામ રોશન કરે.
તે માટે હું તમામ વિદ્યાર્થીઓને પણ કહેવા માગું છું, એકલા અહીંયાના વિદ્યાર્થીઓને માટે નથી કહેતો, તમામ વિદ્યાર્થીઓને કહું છું, ઓલ ઇન્ડિયાના વિદ્યાર્થીઓ માટે કહું છું કે તમારો જે જોશીલોપન છે એને વધુ પૂરતો ભણવામાં ઇસ્તેમાલ કરો અને તમારું માઇન્ડ જે છે એ એજ્યુકેશનમાં લગાડો, વધુ પૂરતું મોબાઈલમાં ઓછો ધ્યાન.
સોલંકી અને અહીંયા પધારેલ મોટેરા મહેમાન તેમજ મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, હું હેમાંશી પરમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જાણીએ જ છે કે આપણે એવોર્ડ ફંક્શન માટે આવ્યા છે. અહીંયા કેટલીક દીકરીઓ પણ ઉપસ્થિત છે, તેમની માટે હું બે શબ્દ કહેવા માંગુ છું કે ભણવું પણ બહુ જરૂરી છે અને ભણાવવું પણ બહુ જરૂરી છે. અને હા, દીકરીઓને તો ખાસ ભણાવવી, કારણ કારણ એક જ છે, દીકરી બે ઘર તારે છે. પહેલા.
એમને સાથ સહકાર આપવો જોઈએ અને અત્યારે પધારે.